EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. અરવલ્લીના માલપુર તાલુકામાં પશુપાલકોમાં ભારે રોષ જોવા મળ્યો. સાબરકાંઠા અને અરવલ્લીની જીવાદોરી સમાન સાબર ડેરી દ્વારા ગત વર્ષ કરતા સૌથી ઓછો માત્ર 9.5% ભાવફેર ચૂકવતા સાબર ડેરી ખાતે મોટી સંખ્યામાં એકઠા થયેલા પશુપાલકો પોતાની રજૂઆત કરવા ગયેલા ત્યાં પોલીસ દ્વારા પશુપાલકો સામે દમન, લાઠીચાર્જ અને ટીયર ગેસના સેલ છોડવામાં આવેલ, જેમાં કેટલાક પશુપાલકો ઇજાગ્રસ્ત પણ થયેલ છે અને મોત પણ નીપજેલ છે. ત્યારે માલપુર તાલુકાથી મોટાભાગની દૂધ મંડળીઓએ દૂધ ભરાવાનું બંધ રાખી અને જ્યાં સુધી સાબર ડેરી ભાવફેરની રકમ 20% જેટલી ન મળે ત્યાં સુધી દૂધ મંડળીઓ દૂધ બંધ રાખી આ આંદોલન ઉગ્ર બને તેવા એંધાણ વર્તાવી રહ્યા છે. ત્યારે માલપુર તાલુકાની અનેક મંડળીઓએ દૂધ ભરવાનું બંધ કરી દેવામાં આવેલ અને નાનાવાડા દૂધ મંડળી દ્વારા રસ્તામાં દૂધ ઢોળી વિરોધ પ્રદર્શન કરવામાં આવેલ અને મઠવાસ ગામની દૂધ મંડળી દ્વારા દૂધ બંધ રાખી મોટી સંખ્યામાં પશુપાલકો જોડાઈ સાબર ડેરી ચેરમેન શામળભાઇ પટેલની સ્મશાન યાત્રા કાઢી પૂતળાનું દહન કરવામાં આવ્યું. હજુ આ પશુપાલકોનું આંદોલન ઉગ્ર બને તો નવાઈ નહીં. Gaurishankar Patel, I7 news Gujarati, Aravalli.
મારું નામ બાબુભાઈ શિવાભાઈ પટેલ. એક હું સામાન્ય પરિવારમાંથી આવું અને ખેડૂત આગેવાન છું. જે આજરોજ અમે હિંમતનગર નફાની લેવા માટે જા તો અત્યારે અમારે 20% નફો જોઈએ અને પોલીસવાળે ઉદ્દાયતા વતન ભર્યું, વતન કર્યું અને અમારા ખેડૂતોને તકલીફ થઈ, એમાં એક ભાઈ શહીદ થઈ ગયા, એટલે અમારે 20% જ નફો જોઈએ. અને પશુપાલક મિત્રોને ખાસ એક વિનંતી કે તમામ પશુપાલકો દૂધ બંધ કરજો અને ટેન્કરવાળાને ખાસ વિનંતી, પોતપોતે જે માલિક હોય ટેન્કર રૂટ ઉપર મોકલતા નહીં, નહીં તો વાટમાં ટેન્કરના હેદા ફેદા ઉડી જાય.
આજની સ્થિતિ શું છે તમારા ગામની?
આજની સ્થિતિ તો આપણે ભાઈ સોમળિયાની શમશાન યાત્રા કાઢી, અમારે ડેરીમાં 20% નફો જોઈએ. અત્યારે શમશાન યાત્રા કાઢી અને અમે પાછા આવ્યા ડેરી અને અમને ફાઇનલ 20% નફો 4 દિવસમાં આલી દે સોમળિયું, નહીં તો 7 દિવસમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે.